દેશમાં લોકસભાની ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે. ભાજપ અને કોંગ્રેસ બંને જીતના દાવા કરી રહ્યા છે અને પ્રચાર પણ પૂરજોશમાં કરી રહ્યા છે. તેવા સમયે દાહોદ ભાજપના જિલ્લા મહામંત્રી નરેન્દ્ર સોની દ્વારા પોતાની કારમાં જ પોતાનું હરતું ફરતું કાર્યાલય બનાવી દીધું. આ મોબાઈલ કાર્યાલયની વિશેષતા એ છે કે પ્રચાર પ્રસારની સામગ્રી, કમ્પ્યુટર, પ્રિન્ટર, બેનર, માઇક અને સ્પીકર વગેરે કારમાં જ ઉપલબ્ધ છે. જેથી આ હાઈટેક વેન લઈ અને પ્રચારમાં નીકળેલા વ્યક્તિ અંદર બેઠા બેઠા ઓફિસના તમામ કામકાજ પણ કરી શકે છે. તેમજ આ કાર્યાલયમાં ખેસ, ટોપી સહિત અન્ય સામગ્રી પણ ઉપલબ્ધ છે, જેથી અંતરિયાળ ગામોમાં જાય તો પ્રચાર સામગ્રીનું વિતરણ તેમાંથી થઈ શકે.
લોકસભા ચૂંટણી પ્રચારનો ધમધમાટ ચાલી રહ્યો છે, એવામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે જાહેરાત કરી છે અબકી બાર ચારસો પારની, એને જોઈને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ બધા જોશમાં છે, ઉમંગમાં છે અને એ જ વાતને મધ્યનજર એને ધ્યાનમાં રાખીને દાહોદના દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી નરેન્દ્રભાઈ સોનીએ કંઈક અજુગતું કામ કર્યું છે. એમને એક ચલતી ફિરતી ઓફિસ બનાવી છે અને હાઈટેક ઓફિસ બનાવી છે, એમની ગાડીમાં બનાવી છે. શું છે આની પાછળની આખી વિગત, આપણે નરેન્દ્રભાઈ સાથે જ વાત કરીશું. નરેન્દ્રભાઈ, સૌથી પહેલા તો આ વિચાર તમને ક્યાંથી આવ્યો કે ઓફિસ જે છે ચાલતી ફરતી?
ભારતીય જનતા પાર્ટીમાં મારી જિલ્લા મહામંત્રી તરીકેની જવાબદારી છે. જિલ્લા મહામંત્રી તરીકેની જવાબદારીના નાતે અમારે ઓફિસ વર્ક પણ સંભાળવું પડે, પ્રદેશમાંથી પરિપત્ર આવે, સાથે સાથે શક્તિ કેન્દ્ર, બૂથ કક્ષામાં મિટિંગો પણ ઉમેદવારના પ્રવાસને બધું ચાલતું હોય. તો એક વખત એવું થયું કે ઓફિસ જઈએ, આ કામ કરીએ કે આ કામ કરીએ, એમાં તો એવો વિચાર આવ્યો કે ઓફિસ જવાની જરૂર ઓછી પડે તો કેમ નહીં આપણે પ્રચાર દરમિયાન ગાડીમાં જ આપણે ઓફિસ બનાવીએ. તો એ વિચારને મૂર્તિમંત કરવા માટે અમે દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા મોબાઈલ ઓફિસનું આખું નિર્માણ કર્યું ચૂંટણી દરમિયાન. એટલે જે ઓફિસની અંદર કમલમમાં અમારી પાસે જે ડેટા હોય એ બધા ડેટાનો ઓપરેટર અમારી સાથે ગાડીમાં રહે. કોઈ પણ કાર્યક્રમ હોય, અમારે સભા આવવાની હોય તો અમે કાર્યાલય પર આવવાની જરૂર ના પડે. તમામ જાતની પરમિશનો, તમામ જાતની મંજૂરીના કાગળો, તેની સાથે સાથે હેલીપેડ રિસીવની યાદી હોય, સ્ટેજની યાદી હોય, જે પણ ઓફિશિયલ કામ કરવાના હોય ત્યાં સભા સ્થાન પર બેસીને ત્યાંથી બધા કામ થઈ જાય. ગાડીની અંદર કોમ્પ્યુટર, પ્રિન્ટરની બધી સુવિધા હોય એટલે ઓફિસ જવાની જરૂર ઓછી પડે અને તમામ જાતની પ્રચાર પ્રસારની જે સામગ્રી હોય એ અમે ઓફિસમાં, મોબાઈલ ઓફિસમાં રાખતા હોઈએ છીએ.
પાંચ લાખ કરતા વધારે મતોથી જીતવાની આશાઓ વ્યક્ત કરી રહ્યા છે મહામંત્રી. એમની સાથે આપણે વાત કરી. Doctor Bhupendra Chaudhary, G S T V.